નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું હોન્ડા અમેઝ જે નવી પોતાની કાર લોન્ચ કરવા જઈ રહી છે તેના વિશે. તો આ કાર ચાર ડિસેમ્બરના રોજ ભારતમાં લોન્ચ કરવામાં આવશે. નવી અમેઝમાં તમને નવી ફ્રન્ટ ડિઝાઇન અને અદ્યતન સેફ્ટી ફીચર્સ જોવા મળી જશે. થર્ડ જનરેશન હોન્ડા અમેઝની કિંમત લગભગ સાત લાખ પચાસ હજારની આસપાસ હોઈ શકે છે. આ નવું મોડલ અગિયાર નવેમ્બરે લોન્ચ થનારી નવી જનરેશનની મારુતિ ડિઝાયર સાથે સીધી ટક્કર આપશે અને ટાટા ટીરો ટીગોર અને હ્યુન્ડાઈ ઓરા સાથે પણ સ્પર્ધા કરી શકે છે. વાત કરીએ આના નવા ફ્રન્ટ લુક અને ફીચર્સ વિશે, તો ટીઝરમાં નવી અમેઝના ફ્રન્ટ લુકને દેખાડવામાં આવ્યો છે, જેમાં શાર્પ લાઇન્સ અને હેક્સાગોનલ ગ્રીલ છે. નવા મોડલમાં આકર્ષક એલઈડી હેડલાઇટ્સ અને એલઈડી ડીઆરએલ છે, જે હોન્ડાની એલિવેટ એસયુવી જેવી દેખાય છે. ફોગ લેમ્પ્સ અને તેમની પરંપરાગત જગ્યાએ રાખવામાં આવ્યા છે. રિયર પ્રોફાઇલ અને ઇન્ટિરિયર ડિઝાઇન વિશે કંપનીએ હજુ વધારે માહિતી આપી નથી, પરંતુ નવો એલોય વ્હીલ્સ, બદલાયેલા રિયર બમ્પર અને ટેલ લાઇટ્સ જોવા મળશે. અદ્યતન સેફ્ટી અને ફીચર્સની વાત કરીએ તો નવી અમેઝમાં તમને સેફ્ટીની દ્રષ્ટિએ નોંધપાત્ર સુધારો કરવામાં આવ્યો છે. હવે આ કારમાં તમને છ એરબેગ સ્ટાન્ડર્ડ તરીકે મળશે. ઉપરાંત electronic stability control, advanced driving assistance system અને રિયર વ્યૂ કેમેરા જેવી સેફ્ટી ફીચર્સ પણ મળશે. ઇન્ટિરિયરની વાત કરીએ તો હોન્ડા હજુ સુધી નવી જનરેશન અમેઝના કેબિન ડિઝાઇન વિશે વિગતો જાહેર કરી નથી, પરંતુ આ કારમાં તમને નવો ડેશબોર્ડ લેઆઉટ અને નવી કેબિન થીમ અપેક્ષિત છે. નવી સુવિધાઓમાં તમને touch screen infotainment system, wireless phone charger અને સિંગલ પેન સનરૂફનો સમાવેશ થઈ શકે છે. પરફોર્મન્સ અને માઇલેજની વાત કરવામાં આવે તો નવી અમેઝમાં તમને એક પોઈન્ટ બે litre I V T C naturally aspirated petrol એન્જિનથી power મળશે, જે સત્યાસી પોઈન્ટ સાત હોર્સ પાવર હશે અને એકસો દસ એનએમએમ ટોર્ક જનરેટ કરે છે. આ engine five speed manual transmission અથવા સીવીટી ગિયરબોક્સ સાથે આપવામાં આવશે. હોન્ડાએ ડીઝલ એન્જિન વિકલ્પને બંધ કરવાનો નિર્ણય લીધો છે, એટલે નવી અમેઝ માત્ર પેટ્રોલ એન્જિન સાથે જ ઉપલબ્ધ હશે. વાત કરીએ આ હોન્ડા અમેઝની લોન્ચ તારીખની, તો આ ચાર ડિસેમ્બરે ભારતમાં લોન્ચ કરવામાં આવશે અને તેની અંદાજિત કિંમત સાત લાખ પચાસ હજાર જેટલી હોઈ શકે છે. ફ્રન્ટ ડિઝાઇન તમને નવા ફ્રન્ટ લુક સાથે sleek L E D headlight, sharp lines અને હેક્સાગોનલ ગ્રીલ સાથે મળશે. સાથે સાથે સેફ્ટી ફીચર્સમાં તમને છ એરબેગ્સ અને રિયર વ્યૂ કેમેરા પણ મળી રહ્યા છે. તો મિત્રો, આ કાર ચાર ડિસેમ્બરે લોન્ચ થઈ રહી છે, તો જો તમે હોન્ડાની કોઈ કાર લેવાનું વિચારી રહ્યા હોય તો તમે ચાર ડિસેમ્બર સુધી રાહ જોઈ શકો છો, કેમ કે આ બજેટમાં એક સારી એવી કાર લોન્ચ થઈ રહી છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમને આ ઇન્ફોર્મેશન ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મળીએ આવા બીજા નેક્સ્ટ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.